આપણો બ્લોગ ચાલુ કર્યો છે પોણા આઠ વાગે.
તો છોકરો આપણે મૂકી દીધો છે સ્કૂલમાં. બટાકા લેવાના તો.
જય માતાજી, હર હર મહાદેવ મારા બધા મિત્રો, તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આજે આપણો બ્લોગ ચાલુ કર્યો છે પોણા આઠ વાગે અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ ખેતરમાં ચાર લેવા માટે. તો બન્યા રહેજો અમારા નવા બ્લોગમાં અને અમારા યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે જે દિવસનું રૂટિન થશે, એટલે કે આજના દિવસમાં જે પણ કામ થશે બધું જ તમને બતાવવામાં આવશે. અમારી ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો ફટાફટ Rayaml Solanki ઓફિશિયલને. તો ચાલો મળીએ આગળ. જુઓ, હું અને મારો છોટું બંને જણા જઈ રહ્યા છે ચાર લેવા માટે. આ છે આપણું હથિયાર. છોટું જો, સુરત દાદા પણ ઉજી ગયા છે ભાઈ. આના છે આપણો ગાર. તો કન્ટિન્યુ બનારો મારા બ્લોગમાં. તો આજના દિવસમાં શું શું કામ કરીએ છીએ બધું જ તમને બતાવી દઈએ છીએ. જો ગાર ચલો મસ્ત થઈ ગયો છે. ગારની શેકો પણ આવી ગઈ છે. જુઓ, કોઈને ખાવી હોય તો લઈ જજો. બધો ગાર આપણો છે. હવામાં થઈને ચાલ લેવા જવું પડે. જો અત્યારે મગ થોડા વાયેલા હતા, મગમાં શેકોથી જ વાટવા જવાનું. તો બના રહેજો અમારા વીઆઈપી બ્લોગમાં, જ્યાં તમને બધું જ જોવા મળશે દેશી. તો આપણે આરી જગ્યા પર ચાર વાઢવાની છે. જો મગનું થોડું હતું એને ચાર વાઢવાની છે આટલી. ચલો ફટાફટ આપણે ચાર વાઢી લઈએ ને મળીએ તમને પછી.
તો જય માતાજી મિત્રો, આપણે ભાઈ ચાર વાઢી અને હવે ઉપડ્યા છીએ ઘરે. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. આજનો દિવસનું કન્ટેન્ટ તમને બતાવી દઈશું. જો ભારો ઉપાડીને ચાલ્યા છીએ ઘરે.
આપણે આવી ગયા છો ઘરે અને ઘરેથી હવે જવાનું છે અમારા છોકરાને સ્કૂલ મૂકવા માટે. તો ચલો ફટાફટ એમના તૈયાર થઈ ગયા છે, પણ હવે મૂકવા જઈએ સ્કૂલમાં.
જો આ તૈયાર થઈ જાય, તૈયાર થઈ જાય. મારું ઘર બહાર બતાવી દીધું. જો આ છે મારું ઘર. તો આપણે આવી ગયા છે ભાઈ બાઇક જોડે અને
આજે મારા દીકરાને પેપર છે અને મારી છોડી બંને જણા જાય છે સ્કૂલમાં.
તો જુઓ છો, આ છે આપણું બાઇક. ચલો બાઇક સ્ટાર્ટ કરીએ અને જઈએ હવે છોકરાને મૂકવા માટે.
તો બના રહેજો અમારા બ્લોગમાં.
મેં આગળ નહીં દેખાડો.
તો જઈએ છીએ મારા દીકરાઓને મૂકવા માટે સ્કૂલમાં. અને જો અમારા રસ્તા કેવા છે, અને આ છે અમારા પાડોશીના એરંડા. તો બના રહેજો અમારા બ્લોગમાં. અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો રાયમલ સોલંકી ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ. જો અમારા છોકરા કોમ કરે છે, જઈએ છીએ સ્કૂલમાં. એના બાબાડે મોટો બળ એનો વાગતો આવી જશે આપણે સ્કૂલ. લાખો બધેરી જાવે. શૈલેષભાઈ આવી ગયા. તો આપણે આવે છે ભાઈ સ્કૂલ મારા છોકરાને તમને બતાવી નાખો, બના રહો વિડીયોમાં. આ છે વીરમાયા નગર પ્રાથમિક શાળામાં છોકરા આ જગ્યાએ ભણે છે, જોઈ લો. અત્યારે એમનો પેપર છે. તો છોકરો આપણે મૂકી દીધો છે સ્કૂલમાં. જો સ્કૂલમાં જાય છે, સ્કૂલમાં છોકરા જાય છે ભાઈ, એમના પેપર છે. સાહેબ આવી ગયા છે. અને આપણે હવે જઈએ હાઈવે પર, કંઈક શાકભાજી લેતા આવીએ અને ઘરે આપીએ તો થોડુંક ખાવા મળે ને ખાવા કોઈ નહીં મળે. તો બના રહો અમારા બ્લોગમાં. ચાલો તો જઈએ આપણે સીધા હાઈવે પર, કંઈક શાકભાજી લેતા આવીએ. તો પહેલાં જઈએ આપણે હાઈવે પર, પછી જઈએ પિરોજપુરા રોડ ઉપર. તો શાકભાજી લેતા આવીએ અને ઘરે ખાવા માટે કરીએ ફટાફટ.
ક્યાં ગેમ રમે?
શું પડી?
તો પાસ કરો. બસ લે લે ભાઈ, આટલો ઉતારી.
આપણે જઈએ હવે પિરોજપુરા રોડ ઉપર. બનારો અમારા બ્લોગમાં. શાકભાજી લેવાની છે, શાકભાજી લેતા આવીએ. એ હલકારો ગાડીઓ, મારે બ્રિજનું કામ ચાલે છે હાલ તો. હલકારો ગાડીઓ, મારે જાવું છે રણુજા. મોગલે સાગર દલડા તોડા રે. આપણે તાજ હોટલની બાજુમાં આવી ગયા છે, પટેલ હોટલ બાજુમાં. કેમ કે અમારા બ્રિજનું કામ ચાલે છે એટલે આમ ફરીને આવવું પડે છે કિલોમીટર. તમારા જોડે બાઈક ગાડી હોય તો કોઈ દિવસ રોંગ સાઈડમાં આવવું નહીં.
આ છે પિરોજપુરા રોડ. આ નવી સ્વીટ ખોલી છે. તો આપણે આવી ગઈ છે શાકભાજીની દુકાન, જોઈ લો. જો આ છે શાકભાજીની દુકાન, તો આપણે શાકભાજી લઈ લઈએ ફટાફટ. બટાકા લેવાના તો બટાકા લઈ લઈએ. તો આપણે લઈ લીધી છે ભાઈ હવે શાકભાજી, અને આપણે જઈએ હવે સીધા ઘરે. તો આપણે ભાઈ શાકભાજી લઈ લીધી છે અને હવે જઈએ છીએ શાકભાજી લઈને ઘરે. તો કન્ટિન્યુ બના રહેજો અમારા બ્લોગમાં. રમેશભાઈના ગલ્લે જઈએ. તો આપણે ભાઈ નીકળી ગયા છે પાછા ઘરે, અને અમારે કેવા રસ્તા જવાના તમને બતાવી નાખું, ચેક કરી લેજો ખાલી અમારા રસ્તા જવાના. આવા રસ્તા ભાડો આગળ જેવા આવ્યા. તો આપણે ભાઈ તાજ હોટલથી નીકળી અને જઈએ છીએ સાપી ગામ બાજુ. અમારું ઘર ત્યાં બાજુ આવ્યું છે, આનંદનગર સોસાયટીનું. તો ત્યાં આપણા ઘરે જવાય છે. તો બનારો અમારા કન્ટિન્યુ બ્લોગમાં. અને અમારા બ્લોગ તમને જોવા ગમતા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. અને ગાડી ચલાવતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, બાઇક બાઇક ચલાવતા હોય કે રોંગ સાઈડમાં જવાનું નહીં. કોઈ રોંગ સાઈડમાં આવતો હોય તો રોંગ ખડાઈ જવાનું, કોઈના બાપથી બીવાવાનું નહીં. આખો રિયલ બ્લોગ છે. તો આ સાઈડમાં પૂરા બના રહેજો અમારા બ્લોગમાં. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણા બ્રિજથી નીચે વળી જાઓ ને સીધા આપણા ઘરે જશો. જાય છે આપણા ઘરે રસ્તો. કોઈક દિવસ આવો તો જરૂરથી આવજો, મુલાકાત લેજો વીઆઈપીની. બનારો કન્ટિન્યુ. આ રસ્તો જાય છે આપણા ઘરે. બનારો અમારા કન્ટિન્યુ બ્લોગમાં. વીઆઈપી બ્લોગમાં તમને નવું નવું જોવા મળી રહેશે.
જય માતાજી મિત્રો, આપણા બ્લોગને અત્યારે the end કરીએ છીએ અને અમારી ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ નવા બ્લોગ સાથે.